હિંમતનગરમાંથી ખૂબ મોટી ખબર આવી રહી છે અને આ કોઈ સામાન્ય વિરોધ નથી, કારણ કે આમાં એવા બે ગ્રુપ એકસાથે આવ્યા છે જેમને આપણે સામાન્ય રીતે એકસાથે નથી જોતા. તો ચાલો આપણે સમજીએ કે આ આખી વાત છે શું. સૌથી પહેલાં તો આ તારીખ નોંધી લેજો, 12 ડિસેમ્બર 2025, કારણ કે આ દિવસે હિંમતનગરમાં કંઈક ખરેખર મોટું થવાનું છે. જી હા, આ દિવસે આખા હિંમતનગર શહેરને સંપૂર્ણ બંધ રાખવાની જાહેરાત થઈ છે. પણ સવાલ એ છે કે આવું અચાનક શા માટે અને કોણ છે આ બંધની પાછળ? જો, આ વિરોધની સૌથી રસપ્રદ વાત એ જ છે કે આ કોઈ એક જૂથનું કામ નથી. અહીં તો એક અનોખી એકતા જોવા મળી રહી છે. શહેરના વેપારીઓ એ પણ ખેડૂતોની સાથે ઊભા છે. તો મતલબ સાફ છે, આ બંધ ખેડૂતો અને સ્થાનિક વેપારીઓ ભેગા મળીને કરી રહ્યા છે. અને કોની સામે? તો કે હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી, જેને ટૂંકમાં HUDA એટલે કે હુડા તરીકે ઓળખવામાં આવે છે, એના વિરોધમાં. અને આ જે ગઠબંધન છે ને, એ ખરેખર સમજવા જેવું છે. એક બાજુ છે ખેડૂતો, જેઓ પોતાની સમસ્યાઓથી પરેશાન થઈને આ વિરોધનું નેતૃત્વ કરી રહ્યા છે, તો બીજી બાજુ શહેરના વ્યાપારીઓ પણ એમને ખુલ્લો ટેકો આપી રહ્યા છે. તો હવે સવાલ એ થાય કે આટલું મોટું પગલું ભરવાની જરૂર કેમ પડી? ચાલો હવે એ કારણોને ઊંડાણમાં સમજીએ. ખેડૂતોની એવી તો કઈ ફરિયાદો છે કે જેના કારણે આ વિરોધ આટલો મોટો બની ગયો? મળતી માહિતી મુજબ આ વિરોધ પાછળ મુખ્યત્વે પાંચ કારણો ગણાવવામાં આવી રહ્યા છે. પહેલું તો એ કે બજારમાં ભાવની ભારે અસ્થિરતા છે. બીજું, ખેડૂતોને એમની મહેનત અને પાકના પૂરા ભાવ નથી મળી રહ્યા. ત્રીજું, હુડાના કારણે પણ જાત જાતની અસુવિધાઓ થઈ રહી છે. ચોથું, ટ્રાન્સપોર્ટ અને વેચાણનો ખર્ચ પણ સતત વધી રહ્યો છે. અને આ બધાનું પરિણામ શું? તો કે ખેડૂતો પર આર્થિક બોજ સતત વધતો જાય છે.
હવે હુડાવાળા મુદ્દાને જરા વધુ સ્પષ્ટ રીતે સમજીએ. વાત એમ છે કે રોડ રસ્તા બનાવવા માટે ખેડૂતોની જમીન લેવામાં આવી રહી છે, પણ એના બદલામાં જે વળતર કે ભાવ આપવામાં આવે છે એ ખેડૂતોના કહેવા મુજબ ખૂબ જ ઓછા છે. એટલે કે આ તો સીધો જ આર્થિક ફટકો કહેવાય.
તો આ ફક્ત ફરિયાદોની જ વાત નથી રહી, આ એકતાનો એક મજબૂત સંદેશ પણ છે. તો ચાલો હવે એ જોઈએ કે આખો સમુદાય આના પર કેવી પ્રતિક્રિયા આપી રહ્યો છે અને આ એકતા કઈ રીતે જોવા મળી રહી છે. અને આમાં વેપારીઓનો જે રોલ છે ને, એ ખૂબ જ મહત્વનો છે. એ લોકો ખાલી મોઢેથી સપોર્ટ નથી કરી રહ્યા, એ તો સક્રિય રીતે બીજા વેપારીઓને પણ આ બંધમાં જોડાવા માટે આહ્વાન કરી રહ્યા છે. આ જ બતાવે છે કે આ મુદ્દો એમના માટે કેટલો ગંભીર છે. સ્થાનિક વ્યાપારીઓનું એક નિવેદન જ બધું કહી દે છે. એમણે સાફ શબ્દોમાં કહ્યું છે કે આ આંદોલન યોગ્ય છે અને અમે ખેડૂતોની સાથે છીએ. હવે આનાથી વધુ સ્પષ્ટ અને મજબૂત સમર્થન બીજું શું હોઈ શકે, ખરું ને?
તો આ સમર્થનને હવે એક નક્કર એક્શન પ્લાનમાં બદલવામાં આવી રહ્યું છે. સ્ટેપ બાય સ્ટેપ જોઈએ તો સૌથી પહેલાં વેપારીઓએ પોતાનું સમર્થન જાહેર કર્યું. પછી એમણે હિંમતનગરના બીજા બધા વ્યાપારીઓ અને ધંધાઓને પણ આમાં જોડાવા માટે અપીલ કરી. અને અંતિમ લક્ષ્ય શું છે? તો કે 12 ડિસેમ્બરે બંધમાં ભાગ લઈને આ આખા આંદોલનને વધુ તાકાત આપવી.
તો ચાલો, હવે આ ઘટનાના મોટા ચિત્રને જોઈએ. આ જે કંઈ પણ થઈ રહ્યું છે એનું મહત્વ શું છે? આ ખેડૂત અને વેપારીનું જે ગઠબંધન થયું છે એ ખરેખર શું બતાવી રહ્યું છે અને એની અસર શું થઈ શકે?
આપણે જે મુખ્ય વાત સમજવાની છે એ એ છે કે આ માત્ર એક દિવસનો વિરોધ નથી. આ તો કૃષિ ઉત્પાદકો એટલે કે ખેડૂતો અને સ્થાનિક વ્યાપારી સમુદાય વચ્ચેના એક મજબૂત સંકલન અને એકતાનું પ્રતીક છે. અને આ આખી વાત આપણને એક બહુ જ મહત્વના સવાલ પાસે લાવીને ઊભી રાખે છે કે જ્યારે અન્નદાતા અને બજારને ચલાવનાર વેપારી એક થઈ જાય ત્યારે સ્થાનિક સ્તરે કેવા મોટા ફેરફારો આવી શકે છે? આ એક એવો સવાલ છે જેના પર સૌએ વિચારવાની જરૂર છે.